શ્રી ગણેશાય નમઃ. મિત્રો, જય શ્રી krishna. એકવાર ભગવાન વિષ્ણુ અને માતા Laxmi શેષ નાગની શૈયા પર બિરાજમાન હતા અને માતા Laxmi અને ભગવાન વિષ્ણુ વાર્તાલાપ કરી રહ્યા હતા અને માતા Laxmi અને ભગવાન વિષ્ણુનો વાર્તાલાપ ક્યારેય સાધારણ નથી કરતા. ત્યારે જ માતા Laxmi બોલ્યા કે હે દેવ, જ્યારે જ્યારે દેવતાઓ અને અસુરો વચ્ચે સંઘર્ષ થયા ત્યારે અસુરો તેમની ચતુરાઈ અને બળના આધારે અમુકવાર જીતવા લાગ્યા. આવા સંજોગોમાં દેવતાઓને રક્ષવા અને ધર્મની સ્થાપના માટે સ્વામી તમે મોહિની અવતાર ધારણ કર્યો. મોહિની અવતાર મુખ્યત્વે સમુદ્ર મંથન વખતે જોવા મળ્યો, જ્યારે અમૃત પ્રાપ્ત થયું અને અસુરો તેને દબાણથી મેળવવા ઈચ્છતા હતા. જો અસુરો અમૃત પીને અમર થઈ જતા તો સૃષ્ટિમાં અસમતુલ્ય શક્તિ પ્રાપ્તિથી અરાજકતા ફેલાઈ જાત. તેથી ભગવાન તમે મોહિની રૂપ ધારણ કરી તેમના મોહક સ્વરૂપથી અસુરોને મોહિત કર્યા અને અમૃત માત્ર દેવતાઓને જ પાન કરાવ્યું, જેથી સૃષ્ટિનું સંતુલન જળવાઈ રહે. તો હે સ્વામી, તમે જે મોહિની અવતાર ધારણ કર્યો હતો તેની કથા આજે મને સાંભળવાની ઈચ્છા છે. તો પ્રભુ, કૃપા કરીને મને એ કથા ફરી સંભળાવો ને. ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા કે હે દેવી, તો તમે મોહિની અવતારની કથા સાંભળો. હિન્દુ પુરાણોમાં ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુની મોહિની અવતાર સાથે જોડાયેલી અનેક કથાઓ છે, જે ઘણી રસપ્રદ અને દિવ્ય કથાઓ છે. આ કથાઓમાં શ્રદ્ધા, ભક્તિ, તપસ્યા અને દિવ્ય લીલાઓની સુંદર મિશ્રણ છે. શિવ અને મોહિનીની કથા વિશેષ રીતે વિષકુંભ ભૂતકાળમાં થયેલી દિવ્ય ઘટનાઓ અને સંસારના કલ્યાણ માટે થયેલા દેવતા પ્રયત્નોને ઉજાગર કરે છે. શિવ અને મોહિનીની કથા વિશેષ રૂપે વિષકુંભ અને વિશ્વની કલ્યાણકારી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી છે. સમુદ્ર મંથન પછી જ્યારે ભગવાન વિષ્ણુએ મોહિની અવતાર ધારણ કર્યો અને અસુરોને મોહિત કરીને અમૃત માત્ર દેવતાઓને જ પીવડાવ્યું, ત્યારે આ અવતારની અપ્રતિમ સૌંદર્યતા અને મોહક સ્વરૂપની કથા દાયકાઓ સુધી પ્રચલિત રહી. જ્યારે ભગવાન શિવને આ કથા વિશે ખબર પડી, ત્યારે તેઓ આ અવતારના દિવ્ય સ્વરૂપને પોતે જોવા માટે આતુર થયા. શિવજી અને મોહિનીના મિલન વિશેની કથામાં કહેવાય છે કે ભગવાન શિવે મોહિની રૂપે વિષ્ણુને જોવા માટે વિનંતી કરી. ભગવાન વિષ્ણુએ તેમનું મોહિની સ્વરૂપ ધારણ કર્યું અને જેમ જેમ શિવજી મોહિનીના રૂપમાં વિષ્ણુના લાવણ્ય અને આકર્ષણને નિહાળતા ગયા, તેમ તેમ તેઓ અપ્રતિમ મોહમાં ફસાતા ગયા. તેમની તપસ્વી દ્રષ્ટિ પણ આ રૂપ પર કેન્દ્રિત થઈ ગઈ. આ ઘટના દરમિયાન ભગવાન શિવ અને મોહિનીના સંયોગથી શાસ્ત્રો અનુસાર અયપ્પન અથવા શાસ્તા નામનો દિવ્ય સંતાન પ્રાપ્ત થયું, જે દક્ષિણ ભારત, ખાસ કરીને કેરળમાં વિશેષ પૂજાય છે. મોહિની ભગવાન વિષ્ણુનો સ્ત્રીરૂપ અવતાર છે. જ્યારે જ્યારે દેવતાઓ અને અસુરો વચ્ચે સંઘર્ષ થયા, ત્યારે ભગવાન વિષ્ણુએ આ મોહિની રૂપ ધારણ કરીને જુદા જુદા પ્રસંગોએ દેવતાનું રક્ષણ કર્યું હતું. સૌથી પ્રસિદ્ધ કથા સમુદ્ર મંથન સાથે જોડાયેલી છે, જેમાં અમૃત મળ્યા પછી વિષ્ણુએ મોહિની રૂપ ધારણ કરી પોતાનું સૌંદર્ય બધાને બતાવ્યું, જેમાં મોહિનીનું પગથી માંડીને વાળ સુધી વર્ણન કર્યું, જેમાં મોહિનીના પગ કમળની પાંખડી જેટલા કોમળ અને કાંઈક લાલાશ ભરા હતા. તેમના પાયલથી શોભતા હતા, જે તેમની ચાલ સાથે સુરમય રણઝણ કરતા હતા. મોહિનીની જાંઘો મૃગનયન જેવા કોમળ અને કંપનકારી હતી. તેમની કમર ખૂબ પાતળી અને આકર્ષક હતી, જેની ઉપર સુંદર હાર અને અલંકાર શોભતા હતા. તેમની નાભી ઊંડાણયુક્ત અને શોભાયમાન હતી, જે તેમના સૌંદર્યને વધુ વધારતી હતી. મોહિનીના વક્ષસ્થળ સુગઠિત અને સમતોલ હતા, જે સ્ત્રી રૂપના સર્વોચ્ચ લક્ષણ તરીકે દર્શાવવામાં આવ્યા હતા. તેમના કાંધ નાજુક હતા, પણ ધૈર્ય અને શૌર્યનો સંકેત આપતા હતા. હાથ કમળ જેવા કોમળ અને લાંબા હતા અને કંકણો એટલે કે ચૂડીઓથી શોભિત હતા. ગરદન મોહિનીની ગરદન શંખ જેવી વળાંકવાળી અને તલ સ્વરતા યુક્ત હતી. તેમાં સુંદર હાર શોભતો હતો. મુખ તો ચંદ્ર જેવી શીતળતા અને તેજસ્વીતાથી ભરેલો હતો. તેમની આંખો મૃગનયની જેવી લાંબી અને મોહક હતી. તેમના હોઠ બિંબફળ જેવા રક્તિમ અને મૃદુ હતા. વાળ મોહિનીના લાંબા, ગાઢ અને ઘનઘોર રાત્રિ જેવા કાળા હતા. તેમને સુગંધિત ફૂલોથી શણગારવામાં આવ્યા હતા. આ સુંદર સ્વરૂપ સાથે મોહિની જ્યારે ચાલતી ત્યારે તેમની હલનચલન અને ભંગીમાંથી સમગ્ર સૃષ્ટિ મોહિત થઈ જતી અને અસુરોને છેતર્યા અને અમૃત દેવતાઓને અપાવ્યું. સમુદ્ર મંથનના પ્રસંગે દેવો અને દાનવોએ સાથે મળી ક્ષીરસાગરનું મંથન કર્યું. મંથન દરમિયાન ઘણા દિવ્ય રત્નો જેમ કે કામધેનુ, એરાવત હાથી, Laxmi માતા અને અંતે અમૃત પણ પ્રાપ્ત થયું. અમૃત પ્રાપ્ત થતાં જ દાનવોએ તેને ઝૂંટવી લેવાનો પ્રયાસ કર્યો. એ સમયે જ ભગવાન વિષ્ણુએ મોહિની રૂપ ધારણ કરી દાનવોને મોહિત કર્યા અને ચતુરાઈથી અમૃતનો વ્યવહાર હાંસલ કરી દેવતાઓને પાઈ દીધું. મોહિનીનું સૌંદર્ય અને રૂપ દેખા એટલું અનોખું હતું કે જે કોઈ એને જોવે તે મોહિત થઈ જાય. સમુદ્ર મંથન પછી જ્યારે ભગવાન શિવને મોહિની અવતાર વિશે ખબર પડી ત્યારે તેમને વિષ્ણુને પ્રાર્થના કરી કે તેઓ મોહિની રૂપ ધારણ કરે અને પોતાને તેનું દર્શન કરાવે. ત્યારે ભગવાન વિષ્ણુએ શિવની ઈચ્છા પૂર્ણ કરવા માટે ફરી એકવાર મોહિની રૂપ ધારણ કર્યું. જ્યારે ભગવાન શિવે મોહિનીનું રૂપ જોયું ત્યારે તેઓ પણ સૌંદર્યથી મોહિત થઈ ગયા. એમના ચિત્તમાં એક અભૂતપૂર્વ આકર્ષણ જન્મ્યું. ભગવાન શિવ જેમ જેમ મોહિનીને નિહાળતા ગયા તેમ તેમ તેઓએ પોતાના ઉપર સંયમ ખોઈ બેઠા અને ભગવાન શિવ મોહિનીમાં લીન થઈ ગયા અને શિવ અને મોહિનીનું મિલન થયું. અને કથાઓમાં કહેવાય છે કે આ ઘટનાના પરિણામ સ્વરૂપ શિવ અને મોહિનીનું મિલન થયું અને તેમના સંયોગથી ભગવાન મણિકંઠનનો જન્મ થયો. મણિકંઠન દક્ષિણ ભારતના એક પ્રસિદ્ધ દેવતા છે, જેમને સાબરીમાલા મંદિરમાં ખાસ પૂજવામાં આવે છે. અને આ કથાનું તાત્વિક અર્થ એ છે કે આ કથા માત્ર દિવ્ય લીલાઓનું વર્ણન નથી, પરંતુ તેમાં ઊંડો તત્વજ્ઞાન છુપાયેલો છે. શિવ તત્વ પુરુષ પ્રધાન શક્તિનું પ્રતીક છે, જ્યારે વિષ્ણુની મોહિની અવતાર સ્ત્રી પ્રધાન શક્તિનું પ્રતીક છે. આ બંને શક્તિઓ એક થઈ શકે છે અને એ સંયોગથી એક નવું તત્વ જન્મે છે. આથી આ કથા શિવ શક્તિ એકતાના સિદ્ધાંતને વ્યક્ત કરે છે. અને આજે આ કલયુગમાં, એટલે કે આજના સમયમાં, શિવ મોહિનીની કથામાંથી આપણે શું શીખી શકાય? તો માયાનું મહત્વ, એટલે કે મોહિની એ માયાનું પ્રતીક છે. શિવ જેવો મહાન તપસ્વી પણ માયાની અસરથી બાકાત રહી શક્યા નથી. આથી આ કથા દર્શાવે છે કે જાગૃત મન હોય તો માયાના મોહથી બચી શકાય. પુરુષ અને સ્ત્રી તત્વના પરસ્પર સંબંધથી જ સંસારની રચના અને વિકાસ થાય છે. વિષ્ણુએ મોહિની રૂપ ધારણ કરીને અસુરોને છેતર્યા, જે બતાવે છે કે દોષિતો માટે ક્યારેય ચતુરાઈથી કૃત્ય કરવું જરૂરી હોય છે. ભલે શિવ જેવા મહાદેવ પણ મોહિનીના રૂપથી મોહિત થયા, પણ તેમણે તત્કાળ સમજી લીધું કે આ માયાનું કેવળ ખેલ છે. તેથી જીવનમાં કોઈ પણ મોહ અથવા મોહક વસ્તુઓથી સાવચેત રહેવું જોઈએ. શિવ અને મોહિનીની કથા હિન્દુ ધર્મમાં એક અનોખું સ્થાન ધરાવે છે. તે માત્ર દિવ્ય પાત્રોની વાત જ નહીં, પરંતુ માનસિક, આધ્યાત્મિક અને તત્વજ્ઞાનિક ઊંડાણ ધરાવતી કથા છે. તે આપણા જીવનમાં સંયોગ અને વિયોગ, સંસારમાં મોહ અને જ્ઞાન અને પુરુષ પ્રકૃતિના તત્વો વિશે મહત્વપૂર્ણ સંદેશો આપે છે. તો મિત્રો, તમને શિવ અને મોહિનીના રહસ્યની કથા કેવી લાગી તે અવશ્ય જણાવજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો. અને મારી ચેનલમાં તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો. હર હર મહાદેવ.